કળિયુગમાં મેલડીમાના અનેક પરચા જોવા મળતા હોય છે. એવી રીતે આજે અમદાવાદ સાબરમતી ડીમાર્ટની સામે તપોવન નગરમાં મેલડી માતાજીનું ત્રીસ વર્ષ જૂનું મંદિર આવેલું છે. આજે આપણે વાત કરીશું મા મેલડી માતાજીના મંદિરમાં સામા પાંચમના દિવસે મા મેલડીનો એક અનોખો પરચો જોવા મળ્યો. મેલડી માતાના મઢમાં અને આજુબાજુમાં કંકુની રેલમછેલ જોવા મળે છે. મા મેલડી સાક્ષાત પરચા પૂરે છે. કહેવત છે કે વિશ્વાસ હોય ત્યાં શ્રદ્ધા હોય જ, ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. કળિયુગમાં પણ મા મેલડીના સાક્ષાત પરચા જોવા મળતા હોય છે. તેવી જ રીતે સાબરમતી વિસ્તારમાં તપોવન નગરમાં મા મેલડીનો કંકુ પગલે અને કંકુનો વરસાદ થયો હોય તેવી રીતે જોવા મળી રહ્યું છે. દર્શનાર્થીઓની ભીડ જોવા મળી રહી છે અને દરેક ભક્તો દર્શનની રાહ જોતા હોય છે. માતાજીના પ્રસાદમાં પૂરી, શાક, દાળ ભાત, લાડુનો પ્રસાદ ધરાવવામાં આવે છે. માતાજીના મંદિરે પૈસા કે કોઈપણ પ્રકારનો ચઢાવો લેવામાં આવતો નથી અને દોરા ધાગા કે કોઈપણ પ્રકારની વિધિ કરવામાં આવતી નથી. માતાજી પાસે તમે સાચા દિલથી માગો એટલે મા મેલડી આપણી ઈચ્છા પૂરી કરે છે. Head office Gujarat Manomanthan nine.
માતાનું મંદિર છે. અહીંયા દર પૂનમે કંકુના પગલા પડે છે અને કંકુ ખરે છે. હવે આપણે તે ભગત સાથે વાત કરીશું કે આનો ઇતિહાસ શું છે અને આ કંકુ કઈ રીતે ખરે છે. તમારું નામ દાદા?
મારું નામ તખાજી ડાભી.
આ કંકુ કેટલા સમયથી ખરે છે?
કંકુ છે ને ભાઈ, તમને ચાલુ નોકરીમાં પ્રગટ થયેલા છે અને ચાલુ નોકરી પર કંકુ પગલાં શરીરમાંથી નીકળવાનું ચાલુ થઈ ગયું, તો હું ત્યાં આગળ લાઈન પર પડી ગયો, પણ મને પોતાને ભાન નથી કે આ કંકુ ક્યાંથી આવે છે. આજ પણ આ મંદિર પર દર સામા પાંચમે કંકુનો વરસાદ વરસી જાય છે.
મારું નામ પટેલ યોગેશ કુમાર નારાયણભાઈ છે. હું ગામ સિપોરનો વતની છું. આ દાદા છે અમારા ગામના છે અને અમે વર્ષોથી અહીંયા મંદિરે આવીએ છીએ. આ મંદિર ત્રીસેક વર્ષથી છે, પણ છેલ્લા પંદરેક વર્ષથી અમે અહીંયા આ મંદિરે આવીએ છીએ અને મંદિરમાં માતાજીની આસ્થા બહુ સારી છે અને અહીંયા મંદિરમાં કોઈનો પૈસો લેવામાં આવતો નથી અને બધાનું કામ માતાજી પૂરું કરે છે.
કિરીટભાઈ.
નામ બોલો.
કિરીટભાઈ માધુભાઈ પટેલ. અહીંયા કોઈ પણ શ્રદ્ધાથી કામ થાય છે, તો માતાજી એ પૂરું કરે છે અને કોઈ પણ પૈસો પૈસો કોઈ બાધા બાધા આપતા નથી અને માતાજી ઉપર શ્રદ્ધા રાખવાનું કામ પૂરું થઈ જાય છે.
દર પૂનમે કંકુનો પગલો પડે છે અહીંયા સાબરમતી આ તપોવન નગરમાં, આ મેલડી માતાના મંદિરમાં. અને આવું જ મંદિર આ દાદાના દાદા એ સિપોર ગામમાં બનાવેલું છે અને એ પણ ત્રીસ વર્ષ કરતો વધારે વર્ષનું છે.
બરાબર.
અને એની સેવા હાલ દર રવિવારે હું દીવો ભરવા જઉં છું, તો કાયમી દીવાબત્તી થાય છે.